બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ભાકોદર ખાતે આવેલા શ્રી ખેતલા બાપાજીના મંદિર પરિસરમાં આજે રબારી સમાજની એક મહત્વની ઝોન કક્ષાની બેઠક યોજાઈ હતી. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં સમાજમાં વ્યાપેલા કુરિવાજો દૂર કરી શિક્ષણના માધ્યમથી સમાજને નવી ઊંચાઈએ લઈ જવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો.
આગામી પચીસમી જાન્યુઆરીના રોજ સમશેરપુરા ખાતે ઉત્તર ગુજરાત રબારી સમાજ ભવિષ્ય નિર્માણ સામાજિક બંધારણ મહાસંમેલન યોજાનાર છે, જેના પૂર્વ તૈયારીના ભાગરૂપે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ઉપરાંત પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, ભોજનદાતા ડી કે દેસાઈ અને કહેરાભાઈ રબારી સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માવજીભાઈએ પોતાના ઉદ્બોધનમાં સમાજને હાકલ કરી હતી કે ખોટા ખર્ચ અને કુરિવાજોનો ત્યાગ કરી દરેક ઘરમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થાય તે દિશામાં સૌએ આગળ વધવું પડશે.
તો આવતીકાલનું આપણું ભવિષ્ય રબારી સમાજના દીકરા અને દીકરીઓનું ખૂબ ઊંચું જશે. કે રીત રિવાજોના કારણે અનેક ઘર, અનેક લોકો દેવાની અંદર ડૂબી જાય છે. આજના દેખાદેખીના જમાનાની અંદર કેટલાય ગરીબ પરિવારો એનો ભોગ બને છે. સમાજના રિવાજ હોય, પંચોનું હોય, ગોળનું હોય, પરગણાનું હોય, બંધારણ હોય, એ પ્રમાણે એને વર્તન કરવું પડે. સમાજની સાથે તો રહેવું જ પડે. એ માટે કરીને કેટલા લોકો આખી જિંદગી મહેનત કરીને મરી જાય અને એ દેવાના ડુંગરમાંથી ન નીકળી શકે અને એના દીકરા કે દીકરી, એના બાળકોને એને સારું જે શિક્ષણ આપવું છે એ શિક્ષણના કામથી વંચિત રહી જાય અને એ વંચિત રહી જવાના કારણે આખી જિંદગી એ રબારીના દીકરો કે દીકરી એક અંધાપા તરીકે, એક શ્રાપ તરીકે, અભિશ્રાપ તરીકે આખી જિંદગી એને વિતાવે છે અને એ કારણે રબારી સમાજ આગળ વધી નથી શકતો. આ પાયાની અંદર કંઈક હોય તો એ વસ્તુ છે, એને જડમૂળથી આપણે બદલવી છે. આપણે તો સમગ્ર રબારી સમાજે એક સંકલ્પ કરવો છે કે રબારી સમાજનો દીકરો કે દીકરી એક પણ ભણ્યા વગર ન રહે એ પ્રકારનું કામ સમગ્ર રબારી સમાજે આવનારા સમયમાં કરવું પડશે. અને એ કરવા માટે આપણા જે રીતિ રિવાજો છે એને ખૂબ મોટા ફેરફાર કરી અને જો બદલી દઈએ તો સમયની પણ આપણી પાસે પાબંદી રહે. આજના જે સમયની અંદર આપણા દીકરા જે વેપાર, ધંધો, રોજગાર અને નોકરીએ જાય છે, એમને ખબર છે કે સમયની કેટલી કિંમત છે. પેલા તો આપણે ખેતીને પશુપાલન કરતા હતા, આપણી પાસે પૂરતો સમય હતો અને એ સમયના કારણે આપણે એ પ્રકારના રિવાજો આપણા બાપ દાદાઓએ, વડવાઓએ પાળ્યા હતા, એ પણ એ ટાઈમે જરૂરી હતું.
અને એમણે પણ એ પ્રમાણે બુદ્ધિ પ્રમાણે કામ કર્યું હતું, પરંતુ સમય બદલાણો છે. તે સમય બદલાણો છે, જે પ્રકારનું અત્યારે દિશા મળી છે એ દિશાની અંદર જવા માટે આપણે એની અંદર જે ફેરફાર કરવા છે, અને ફેરફાર તમે લોકોએ પણ ખૂબ સારા સજેશનો હમણાં જે અમને કેરાભાઈ બધા લોકોએ વાંચી સંભળાયા, એ આજના સમયની સાંપ્રત સમયની જે સમસ્યા છે, જે તકલીફો છે, એ ખૂબ સારી રીતે સૂચનો તમે આપ્યા છે. અને અમે પણ આગેવાનો સમગ્ર બધા જ પરગણા, ગોળ અને બધા જિલ્લાઓનો અભ્યાસ કરી અને તમને સંભળાયા એવા અનેક પ્રકારના ફેરફારો કરવા જે આજના સમયની અંદર જરૂરિયાત કે જેના કારણે કરે સમય પણ આપણો બચશે અને ખોટા ખર્ચા જે થાય છે, ખોટા વ્યસનો જે પહેરી જાય છે, જેના કારણે આપણા સંસ્કારોનું પણ હનન થાય છે, આ પ્રકારના જે કુરિવાજો કહેવાય એ કુરિવાજો સંપૂર્ણપણે બંધ કરવાના એક મોડ ઉપર સમગ્ર રબારી સમાજ આજે ઊભો છે.
બેઠક દરમિયાન સમાજના યુવાનો અને આગેવાનોએ સમાજ સુધારણા માટે પોતાના મહત્વના સૂચનો રજૂ કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ પણ એકતા અને સંગઠન પર ભાર મૂકીને જણાવ્યું હતું કે સમાજની પ્રગતિ માટે મજબૂત સામાજિક બંધારણ અનિવાર્ય છે. આ બેઠકને સફળ બનાવવા સ્થાનિક યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને અંતમાં તમામ ઉપસ્થિત લોકો માટે ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
છે કે તેવો છે એવો માઈનો લાલ કોઈ નહીં કહી શકે. મારા જાહેર જીવનની અંદર કોઈ દાગ લાગવા દીધો નથી. દુખી થયો, સુખી થયો, પણ મારા માટે સમાજ અમે ઓગળી થાય એ કદી થવા દીધું નથી, થવા દેવું નહીં તો ઉંમર પૂરી થવાની. પરંતુ આપ સૌ પણ ગામે ગામ જુવાનિયા ઉપાડી લો, એમ જ સમર્થન છે, એમ જ સમાજનું ભલું છે. એટલે એ રીતે બધા જ ભેગા થઈને ખૂબ સારું કાર્ય કરજો એ વિનંતી છે. બધી સમાજો હાથે રહેજો. ઠાકોર સમાજનો ફોન હાથે હજારો માણસો ભેગા થઈ ગયા. એક ફોન હાથે હજારો માણસો અમલ કરતા બીજે જ દાડે થઈ ગયા. ધન્યવાદ છે, એ પણ મોટો સમાજ છે, એમણે કર્યું તો સારું કર્યું. આપણે એમ નથી એ સારું કર્યું છે, આપણે પણ સારું કરવું છે. એ દ્રષ્ટિથી આપણે હેડવું છે. ઉણા કર્યું ઉણા કર્યુંમાં નથી પડવું. જે કરે એ સારું કરે છે, આપણે કરવું છે. બીજી સમાજે વહેલી સ્થિતિ વહેલા ચૂંટાઈ ગયા, દહ કા પહેલા વીસ કા પહેલા ચૂંટાઈ ગયા, થોડાક આગળ જતા રહ્યા. આપણે પણ પેલા ઓઢેમાંથી ઢોરામાંથી આવતા આવતા આવે ને, એ તો પેલા સીધા જ જમીન પર હતા અને આપણે એમાંથી નિહાળતા નિહાળતા તોય સારું કર્યું છે. બધાને ધન્યવાદ છે. પોતપોતાની રીતે બાળકને જે બને ભણાયો છે, જે બને રોજી રોટી માટે ધંધા માટે મૂક્યો છે, તમને બધાને અભિનંદન છે. તમે કોઈ ઓછું કામ નથી કર્યું. જે ચાલીસ વર્ષ પહેલાનું યાદ કરું તો ઘણું બધું કામ કર્યું છે. ચાલીસ વર્ષ પહેલા આમ ભેળું થવું કાઠું હતું, ભેળા થવામાં ના આવતા એ પરિસ્થિતિ હતી. એમાંથી આજે એક સંગઠિત થયા છે, એ પણ એક સમાજનું મોટું કાર્ય છે. તો પચીસ તારીખે આપ સૌને સમાજનું આમંત્રણ છે. બધા જ સમાજ ગંગાના મેળાવડામાં ભાગ લેજો, આવજો મોટી સંખ્યામાં. બહેનો આવે તો લાવજો, તો બહેનો આવે તમારો ઓછો વખો પડશે. પાછા તમે આવજો ને બહેનો હા ના કરી ફેર ઘરમાં ઝઘડો.
અને બને એટલી ઘણા બહેનોને લેતા આવજો, તો એ વાપરીને આવે તો આપણે ઓછી એટલી ઉપાધિ. એટલે બધા દીકરીઓને, દીકરાઓને, બધાને કહેજો અને બધાને હાથે લઈને પચીસ તારીખે નવ સાડા નવે બધા જ ડીસા આવજો એવી સૌને વિનંતી છે.
ભાકોદર ખાતે યોજાયેલી આ બેઠકે રબારી સમાજમાં એકતા અને શિક્ષણનો નવો જોમ પૂર્યો છે. પચીસમી જાન્યુઆરીના મહાસંમેલનને સફળ બનાવવા માટે સમગ્ર જિલ્લાના રબારી સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે આગામી સમયમાં સમાજમાં મોટા સામાજિક પરિવર્તનના સંકેત આપી રહ્યો છે.